બોટાદ જીનિયસ સ્કૂલના વિદ્યાર્થીઓએ ફાયર સ્ટેશનની મુલાકાત લઈ ફાયર સ્ટેશનની તાલીમ લીધી હતી, તેમજ આગ લાગ્યાની સ્થિતિમાં લેવાતા જરૂરી પગલાઓ વિશે માહિતી મેળવી હતી.
આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય છે. આ સુવિચારને સાર્થક કરતી પ્રવૃત્તિ હેઠળ બોટાદ જીનિયસ સ્કૂલના આશરે 200 વિદ્યાર્થીઓ તથા સ્કૂલ સ્ટાફ દ્વારા બોટાદ ફાયર સ્ટેશનની મુલાકાત લેવામાં આવી હતી. આ દરમિયાન વિદ્યાર્થીઓને ફાયર સેફટી અંગે વ્યાવહારિક તાલીમ આપવામાં આવી હતી. કાર્યક્રમનો હેતુ બાળકોમાં કટોકટીની પરિસ્થિતિઓમાં યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતા અને ઇમરજન્સી સ્થિતિમાં સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. બોટાદ ફાયર વિભાગના અધિકારી શ્રી કુલદીપસિંહ ડોડિયાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ફાયર સેફટીના મૂળભૂત સિદ્ધાંતો, અગ્નિશામક સાધનોના ઉપયોગ તેમજ આગ લાગ્યાની સ્થિતિમાં લેવાતા જરૂરી સુરક્ષાત્મક પગલાઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. આગ લાગે ત્યારે શાંત રહેવું, ધુમાડાથી બચવા માટે નીચે ઝૂકીને બહાર નીકળવું, શ્વાસ કેવી રીતે લેવો અને તાત્કાલિક 101 નંબર પર સંપર્ક કરવો જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ સમજાવવામાં આવ્યા હતા. લાલજી મેર, Drashtikon News, Botad.